હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને દરેક શહેરોમાં ગણેશજીની મૂર્તિ પધરાવી સૌ ગણેશ ભક્તિમાં લીન થયા છે, ત્યારે porbandar તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ગણેશ ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવી રહ્યો છે. બરડા પંથકના BAGVADAR ગામે નાગાર્જુન સોસાયટીમાં એક પરિવાર દ્વારા તેમના ઘરે ગણેશજીની મૂર્તિ પધરાવવામાં આવી છે. આ પરિવાર માટે ગણેશજીની મૂર્તિ એક 13 વર્ષની બાળકી દ્વારા બનાવવામાં આવી છે. જે મૂર્તિને કારીગરો બનાવે છે તેવી જ આબેહૂબ મૂર્તિ નાની બાળા દ્વારા બનાવવામાં આવી છે અને આ બાળાના જણાવ્યા મુજબ તેમાં કલરકામ પણ પર્યાવરણને નુકસાન ન થાય તે રીતે કરવામાં આવ્યું છે. આ મૂર્તિ 7 દિવસ ઘરમાં રાખવામાં આવશે અને ત્યારબાદ વિસર્જન કરાશે.
મારું નામ ગરેજા જાનવી રાહુલભાઈ છે. આ અમે માટીની ગણપતિની મૂર્તિ બનાવી છે. BAGVADAR ગામમાં રહે છે, નાગાર્જુન સોસાયટી છે. પર્યાવરણના ધ્યાનમાં લઈને અમે ગણપતિની મૂર્તિ બનાવી છે. અમે 7 દિવસનો અહીંયા બધે થઈ મળી હળી મળીને પ્રસાદ કરીએ, કીર્તન કરીએ, એ રીતે બધું આરતી કરીએ, મજામાં બધાય રહે, સૌનું ભલું થાય ગણપતિ કરે.
અહીં દરરોજ સવાર સાંજ સોસાયટીની તમામ મહિલાઓ એકત્રિત થઈ અને ગણેશજીની પૂજા આરતી કરે છે. તાજા ફૂલો ચડાવવામાં આવે છે અને ધૂપ દીપ કરી આરતી કરવામાં આવે છે. ઉપરાંત દરરોજ બપોર બાદ 4થી 5 વાગે સોસાયટીના તમામ મહિલાઓ એકત્રિત થઈ અને રાસ ગરબા રમે છે અને ભક્તિભાવ સાથે ગણેશ ઉત્સવ મનાવે છે. Dhirubhai Nimavat, Gujarat News, Bagvadar.